નમસ્કાર, આપનું સ્વાગત છે. આજકાલની ભાગદોડ ભરેલી જિંદગીમાં ફિટનેસ માટે સમય કાઢવો એ એક મોટો સવાલ છે, ખરું ને? પણ ચિંતા કરશો નહીં, આજે આપણે એ જ જોવાના છીએ કે કેવી રીતે એકદમ સરળ, અસરકારક રીતે ફિટનેસને આપણા જીવનનો ભાગ બનાવી શકાય. ચલો જોઈએ કે નાનકડા ફેરફારો કેવી મોટી અસર કરી શકે છે.
આ સવાલ લગભગ દરેકના મનમાં હોય છે. યાર, ટાઈમ જ ક્યાં છે? કામ પરથી આવીને એટલો થાક લાગે કે કશું કરવાની હિંમત જ નથી થતી. આવું જ થાય છે ને? બધાને એવું લાગે કે ફિટનેસ એટલે કલાકોના કલાકો જીમમાં પરસેવો પાડવો. પણ શું ખરેખર એવું છે? ચાલો, આ જ માન્યતાને તોડીએ.
તો આનો જવાબ શું છે? જવાબ એકદમ સિમ્પલ છે. નાની શરૂઆત કરો. બસ, આ જ છે આખો ખેલ. કોઈ મોટા ફેરફારની જરૂર જ નથી. આખી વાત નાના નાના, મેનેજ કરી શકાય એવા સ્ટેપ્સ લેવાની છે. અને જેવું આપણે આ સમજી લઈએ ને, આખી ફિટનેસની જર્ની એકદમ સહેલી લાગવા માંડે છે. તો ચાલો, આપણા પહેલા અને સૌથી મહત્વના પાયા પર આવીએ. એ છે રોજિંદી ફિટનેસની શરૂઆત. અને આમાં એવી સરળ પ્રવૃત્તિઓ છે જે કોઈ પણ પોતાના દિવસમાં આસાનીથી સામેલ કરી શકે છે. જુઓ, અહીં ત્રણ એકદમ પાયાની વાતો છે અને આ જ પેલી નાની શરૂઆતની વાતને સાચી પાડે છે. આના માટે કોઈ મોંઘી જીમ મેમ્બરશીપ નથી જોઈતી કે નથી જોઈતા કોઈ ભારે સાધનો. આ તો એવા પાયા છે જેના પર એક હેલ્થી લાઇફસ્ટાઇલની ઇમારત ઊભી કરી શકાય છે. ફક્ત પંદરથી વીસ મિનિટ, બસ આટલું જ. રોજ ખાલી પંદર વીસ મિનિટ ચાલવા જવાનું કે પછી હળવી જોગિંગ. લાગે છે ને કે આટલામાં શું થશે? પણ વિશ્વાસ કરો, રોજ આટલું કરવાથી પણ મોટો ફરક પડી શકે છે. અહીંયા મુખ્ય વાત છે કન્સિસ્ટન્સી, એટલે કે નિયમિતતા. અને એ જ રીતે સવારે ઉઠીને અને રાત્રે સૂતા પહેલાં ખાલી પાંચથી દસ મિનિટ, બસ આટલો સમય કાઢીને થોડું સ્ટ્રેચિંગ કરવાનું. આનાથી આખા દિવસની જે જડતા અને થાક હોય છે ને, એ દૂર થાય છે અને બોડી એકદમ ફ્લેક્સિબલ રહે છે. દિવસની શરૂઆત અને અંત કરવાની આનાથી સારી રીત કઈ હોઈ શકે, ખરું? અને હા, પાણી. આપણે ઘણીવાર પાણીના મહત્વને ભૂલી જઈએ છીએ. પાણી એટલે માત્ર તરસ છીપાવવાની વસ્તુ નથી. એ આપણી એનર્જીનું લેવલ જાળવી રાખે છે. દિવસમાં ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ પાણી તો પીવું જ જોઈએ. અને ખાસ કરીને કોઈપણ એક્ટિવિટી પછી બોડીને ફરીથી હાઇડ્રેટ કરવું તો ખૂબ જ જરૂરી છે.
ચાલો, હવે આપણે બીજા સૌથી મહત્વના પાયાની વાત કરીએ, જે છે પોષણ. જો ગાડીમાં પેટ્રોલ ન હોય તો એ ચાલે? ના ચાલે ને? બસ એવું જ આપણા શરીરનું છે. કસરતની સાથે સાથે શરીરને યોગ્ય બળતણ આપવું પણ એટલું જ જરૂરી છે.
અને સારો ખોરાક એટલે કંઈ એક અઘરું કે કોમ્પ્લિકેટેડ હોય એવું જરૂરી નથી. આપણી રોજિંદી વસ્તુઓ જુઓ, જેમ કે દાળ, પનીર, ઈંડા. આ બધું આપણા મસલ્સને રિપેર કરવા માટે પ્રોટીન આપે છે. અને શાકભાજી, ફળો અને સૂકા મેવા જેવી વસ્તુઓમાંથી જરૂરી વિટામિન્સ અને એનર્જી મળે છે. એકદમ સિમ્પલ અને પૌષ્ટિક.
ઓકે, હવે વાત કરીએ ત્રીજા પાયાની. અને આ એક એવી વસ્તુ છે જેને લોકો મોટાભાગે ઇગ્નોર કરે છે. એ છે મન અને શારીરિકની શાંતિ, એટલે કે આરામ. યાદ રાખજો, જેટલી જરૂરી કસરત અને પોષણ છે, એટલો જ જરૂરી આરામ પણ છે.
આપણા શરીરને બરાબર રીતે રિકવર થવા માટે અને બીજા દિવસ માટે ફરીથી તૈયાર થવા માટે રોજ રાત્રે સાતથી આઠ કલાકની સારી ઊંઘ ખૂબ જ જરૂરી છે. અને આ ખાલી એક આંકડો નથી, સમજી લો કે આ આપણા સ્વાસ્થ્ય માટેનું એક ઇન્વેસ્ટમેન્ટ છે. અને એક વાત ખાસ સમજવા જેવી છે. સારી ઊંઘથી ખાલી શરીરને જ આરામ નથી મળતો, એ આપણા મગજને પણ રિચાર્જ કરે છે, જેનાથી આપણું ફોકસ, આપણી વિચારવાની શક્તિ બધું જ સુધરે છે. મતલબ કે શરીર અને મન બંનેને તાજગી મળે છે. અને હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા અને સાચું કહું તો સૌથી મજેદાર પાયા પર. જો ફિટનેસને લાંબા સમય સુધી ટકાવી રાખવી હોય ને, તો એનો એક જ રસ્તો છે, એને મનોરંજક બનાવો.
જુઓ, એક તરફ છે પરંપરાગત કસરતો, જેમ કે પુશઅપ્સ, સ્ક્વોટ્સ, પ્લેન્ક. હા, એ અસરકારક છે, એમાં કોઈ શંકા નથી. પણ જો એ કરવામાં કંટાળો આવતો હોય તો? તો બીજી બાજુ જુઓ, ડાન્સ, કોઈ રમત અને આપણા ગરબા, આ પણ એટલી જ ફાયદાકારક એક્સરસાઇઝ છે. આનો મતલબ એ જ છે કે કસરત કોઈ સજા નથી, એ તો એક ઉજવણી હોવી જોઈએ.
તમે ગરબા રમી શકો છો, ડાન્સ કરી શકો છો, કોઈ મનગમતી રમત રમી શકો છો, ફટાફટ ચાલવા જઈ શકો છો, દોડી શકો છો, સાયકલિંગ કરી શકો છો. કેટલા બધા ઓપ્શન્સ છે. મુદ્દો ખાલી એટલો જ છે કે એવી પ્રવૃત્તિ શોધો જે કરવામાં ખરેખર મજા આવે. પછી એ કસરત જેવું લાગશે જ નહીં.
તો આ બધી ચર્ચા પછી હવે એક સવાલ પૂછવાનો છે પોતાને કે આજથી એવી કઈ એક, ફક્ત એક નાની આદત છે જેને અપનાવી શકાય? યાદ રાખજો, શરૂઆત નાની જ હોવી જોઈએ. ભલે એ દસ મિનિટ ચાલવાનું હોય કે પછી દિવસમાં એક ગ્લાસ વધુ પાણી પીવાનું હોય. દરેક નાનું પગલું ખૂબ મહત્વનું છે.